આજે પ્રથમવાર હું આપ સૌની સમક્ષ એક હાસ્ય કવિતા રજૂ કરવા જઈ રહી છું. આશા રાખું છું કે આપ સૌને જરૂરથી ગમશે. મારી કવિતાનું શીર્ષક છે ઉપાય. ઘરમાં ખુશાલી લાવવાના કોઈ ઉપાય પૂછવા ચિંતાતુર પત્ની પહોંચી જગ્ગુ જ્યોતિષની પાસ. શરણાગત થઈ રજૂ કરી પોતાના દિલની વેદના. નથી સુખ શાંતિ ઘરમાં, ઉપાય બતાવો ખાસ. આંખોના અશ્રુ જોયા વહેતા એક અબળા નારીના. જ્યોતિષજી સપનાઓના આકાશમાં ઉડવા લાગ્યા. સોળ શૃંગાર સંપન્ન સુંદર મોહિનીથી મળતા નજર દિલમાં દબાયેલા અરમાન ફરીથી જાગવા લાગ્યા. પાતળી કમર અને સુડોળ અંગ કેવા શોભતા સારા. નખરાળી આંખોની સાથે હોઠ તો જાણે મધુશાળા. કેસ ગુંફનની તો જાણે તે 16 કળાની જાણકાર. ચહેરા પર ફરતી લટોથી જાણે કેટલાયને મારનાર. પ્રેમ સાગરમાં ડૂબકી લગાવી જ્યોતિષજી બોલ્યા, સુંદરી, તું ચાહે છે તારા ઘરમાં ખુશાલી લાવવી તો બતાવું હું અચૂક ઉપાય. પહેલી રોટલી ગાયને અને છેલ્લી રોટલી ભૂખ્યા ભિખારીને ખવડાવવી. પ્રેમ દરિયાની લહેરોમાં ડૂબેલી રૂપાળી સુંદરી બોલી, જ્યોતિષજી, તમને એક ખાનગી વાત બતાવું છું. તમે સાચું જ કહ્યું કે પહેલી રોટલી હું જ ખાઉં છું. તમે સાચું જ કહ્યું કે પહેલી રોટલી હું જ ખાઉં છું અને છેલ્લી રોટલી મારા પતિદેવને ખવડાવું છું. ધન્યવાદ.